ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જશો કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે મજામાં જ હોય છે મસ્ત મજાના બાકી ગયા છે સાડા દસ અને અત્યારે મારા મમ્મી જમવાનું પણ આવે છે શું ગણાવ્યું મમ્મી

મનુજી હું કોઈ થી ના થાય કોઈ થી મનુ તો મનુ છે મનુ એટલે મનુ તો મનુ છે ખબર પડે હા આને કહી દઉં જો મનુ તો મનુ છો પછી ના કહેજે પછી ભાઈ એમાં હાલ ને ક્યાં આડા ડરું આ નીકળ ભાગા ભાગા તું મનુ ને ભોગ તું શું વિડીયો કોલમાં ભાગા

ભરતો ખર ખોટો થાય છે બાકી આજે મારે આલો આનંદ થી જવાનું હે અને જલ્દી જલ્દી બાર વાગે એટલે નીકળી જવાનું કઈ વાંધો નહીં આલો નીકળી ફટાફટ બ્લોગ આઈને પતી સબસ્ક્રાઇબ કરવાનું હાલો કે આપડે વાળી વસ્તુ હોય બધી બની ગઈ હા તા મમ્મી હા ઓ હો તમારો ભાઈ બે ચાર દિવસ અમદાવાદ હતો તમને બધાને ખબર છે એટલે આપણે થાર લઈને જ જાવું કારણ કે થારમાં હું કંટાળી ગયો છું ડેલો ખોલવો પડે ને કાયું બહુ કરવું પડે આપણે લઈ જવાની છે આપડી બુલેટ લાલ ટાકી વાળી રાણીઓ આને લઈ જવાની છે આપણે ગામમાં તો તમારો ભાઈ પોગી ગયો છે ગામની અંદર જામ દેવડિયા ગામ અંદર સેવાના કામ કરે એવો મોમાઉ જામ દેવડિયા ગામ અને આવી ગયા છે કિશનભાઈ ભાટરો દુકાને કાણ કે કિશનભાઈ ભાટુ ની દુકાન નો ફાકી ના ખાઉં તો આવતી મારો નીંદર ના ઓડે ભાઈ આઈખો માં ઉજા કરો તમને દેખા દો આકને ફાકી ખાય ને એટલે ભાઈ એવરેજ ટુકમાં 18 ની કાઢે ને નિયા 28 ની કાઢ આ ચૂનો ભાઈ ખબર ની ચૂના ની અંદર હું એવું બધું મિક્સ કરે હે ને આ ચૂનાવારી ફાકી ખાઈ લીયો એટલે પૂરું ફાઇનલી ગાઈસ તો ઘણા સમય પછી મારી વર્ણા ની પાસે આવ્યો છું અને આજે ખેંચ ચડાવ્યો અને વર્ણા ચાલુ કરી જો દેખાય તું હાડા નીકળે દેખાય યાર ઓયને દેતા હર કોઈ મત આપ તમને પવન બહુ સારો છે યાર ચાલુ કરી દીધી ભાઈ ચાલુ કરતી દીધી તો ભાઈ વાડ કપો આવી ગયો છું મસ્ત મજાનો વરરાજો બનાવી દે લગન પેલા તો ભાઈ મસ્ત મજાનો વરરાજો બનાવી દીધો છે આ જો તમે યાર હું કારીગરી છે તમે જો તો કરી દે પપ્પાને કે આ પર અમાર ગામડામાં મજા આવે ભાઈ 80 90 રૂપિયામાં વાડ કપાઈ જાય બાકી તમે સિટીમાં જાઓ તો 200 200 250 250 રૂપિયા લે વાડ કપવાના ગામડામાં તઈ તો ગામડામાં પડ્યા વહી ચાલો તો હવે જઈ ફટાફટ ઘરે અને નાઈ જોઈએ અને નીકળી જામનગર તરફ હાલો तो गाइस ये देखो हमारी चक्की ए चक्की ए पकड़ी ली तो हमारे लख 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 थी भरावे हम जो हाथ में बाथरूम में बैठी थी बाथरूम में क्या थी गिर गई है ए चुं चुं बाथरूम में टाढो पर ठंडो होवन मजा आवे मैं बैठी हए एवू छे हलो मारे चुं ए और गलुडी नाक किम करे आ जो कह दे हनो अपनी ओए पापा ओए पापा

મેં લઈ લીધું અચ્છા હા બુશ મારવાના ધંધા કરે છે બાકી કઈ ધંધી નહીં હેરીબેન માં દરવાજો ખોલી ને હાલો આવી સ્વાગત કરો અમારા વાહ સેક્યુરિટી ગાર્ડ અમારું અમારી સવારી નીકળી ગઈ છે

જામ બાપુના જામનગરની અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે એસી ડાયરેક્ટ બાયપાસ જામનગર અંદર નથી જવાનું કારણ કે આપણું સસરા રહે છે આ બાજુ અંદરની બાજુ તો હાલો જઈએ હવે વેલા વેલા કારણ કે મોડું થઈ ગયું બહુ અમારે મારા મમ્મી થાકી ગયા છે ક અમે આજે કુત્રાને બેહાઈ કાપી નાખ ટ્રાવેલિંગ ના કરી શકે તો સુઈ ગયો અને અમાર કોમલા ને કરતી આવે એને શું ઉપાડીશ

ધ્યાન રાખજો માતાજી લાજુ રાખજો હા હા આળો ખા ના આવે ચાંદી અરે લેવું ડાયમંડ નું લેવાય ને અરે કે કઈ વાંધો નહિ આળો બૂટ પહેરી લ્યો કપડા ઓલા આપણે મેં તો રીલ મોકલી દીવા લે હો જામનગર માં આવ્યો કે જામનગર માં જઈવું જ જામનગર માં રહીએ છીએ નહીં ખબર નથી કે આપણે ક્યાં જ્વેલર્સ ની દુકાન છે મને ખબર નથી પણ હવે માર કે ગોતી જશે જામનગર ની ટ્રાફિક એટલે ભૂકા બોલાવી દે ભૂકા અમે આવી ગયા છે કલ્યાણ જ્વેલર્સ ની અંદર એટલે એની બહાર સોરી અંદર નથી ગયા બહાર હવે જવાના છે અંદર મનાલી અમને ચાંદલો કરાવી દીધો છે કલ્યાણ જ્વેલર માંથી ઓહો હો હો અચ્છા ધમકી દે રહી હૈ દેખો આજ થી ઇસકી જુબાન ચાલને લગી હૈ દેખો <laughs> चला नहीं रहा वो चला रही है कोई बात नहीं ले लेंगे पूरा शोरूम लेना है आपको आपको शोरूम ले लो ना ना आंको शोरूम ले लो हां बापू आ हमारे कपड़ा लेवाना छे भाई कपड़ा कपड़ा नहीं ले नहीं ले ले कपड़ा तो ले आओ पड़े बहुत मानों मानों संतोष नमरे आप है कौन संतोष नहीं ते हकीकत में कौन संतोष को

બટેકા નું નત ખાધું બટેકા નું નત ખાધું એટલે તે બનાવ્યું અને ઈ મહેનત ખાધું એમ આજે બટેકા નું બનાવશું તમે ખાજો જો નીકળે ખફફ કરતા હ બાવળીમાં ગા કર દે આ આને તો મોરખતા નથી ન મોરખતા જિંદગીમાં ધૂળ જિંદગીમાં ધૂળ કઈ નત પડઈ સસરાને નસોળ પર ફોડવું પડે છે સમય સમજો કે બકકર ભેરી લેવા પડે છે બકતર બકકર ને બકતર આ પણ પાસે મને અહીંયા વેચેલ શાક બનાવવા માટે લાવ્યો અરે તમે જોવરોગા ખાલી અરે હું બનાવું જો તો કરી તું ને

આ હે ને ઉપરો ઉપર એક થી બે એમ કે કરવું પડે ને અને અમારા અંકિતભાઈ જામનગર ની અંદર ઘરે ઘરે વિઝિટ કરવા જાય છે ભાઈ તમે જો મશીન મશીન આમાં સોઈતા આવે ને જરા જરા થાય ને

ਵਾਹ ਕਿਤ ਬੈਨੂ ਕੰਮ ਇਤਲੇ ਮਾਰੀ ਨਾ ਕੇ ਜੋਉਦਾ ਯਾਰ ਅਮੇ ਮਨ ਹੁਜ ਕੋਈ ਨਾ ਪੜਾ ਹੋ ਕੰਮ ਤੱਕ ਹੂੰ ਅੰਕਿਤ ਨਾ ਕੰਮ ਤੱਕ ਮੈਂ ਦਾਤ ਨਹੀਂ ਵੀ ਰਣਦੀ ਓਟਾ